ભરૂચ શહેરના સુપરમાર્કેટ ખાતે સ્થાનિક વેપારી સાથે ખાસ કાર્યક્રમ યોજાયો હતો આ અવસરે ભરૂચ જિલ્લા પ્રમુખ શ્રી પ્રકાશ મોદી લોકપ્રિય ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી શહેર પ્રમુખ શ્રી જતીન શાહ તેમજ અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યકરોની મોટી સંખ્યાએ પણ આ કાર્યક્રમમાં જોડાઈને સરકારના નિર્ણયને અભિનંદન પાઠવ્યા હતા વેપારીઓએ જણાવ્યું હતું કે જીએસટીના દરોમાં ઘટાડાથી બજારમાં ખરીદી વધશે ગ્રાહકોને રાહત મળશે અને વેપારમાં નવી ઉર્જાનો સંચાર થશે વેપારીઓએ આશા વ્યક્ત કરી હતી કે આ પગલામાં પગલાંથી વેપાર સાથે સ્થાનિક અર્થતંત્રમાં પણ વૃદ્ધિ થશે કુલ મળીને કેન્દ્ર સરકારના આ મહત્વના નિર્ણયને લઈને ભરૂચ સહિત સમગ્ર જિલ્લામાં વેપારીઓમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે વડાપ્રધાન અને વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદીએ પોતાના પંચોતેર માં જન્મ દિવસે આ દેશની જનતા ને ઉપહાર આપેલો છે અને એ કે જીએસટી ના રેટમાં ઘટાડો કરાવ્યો છે જીએસટી રિફોર્મ એ રીતના આખું એક અભિયાન ચાલી રહ્યું છે સમગ્ર દેશમાં એટલે કે જે પહેલા સત્તાવીસ ટકા અઢાર ટકા નો અલગ અલગ જે સ્લેબ હતો એ પાંચ ટકા સુધી છે એટલે આના આધારે વેપારીઓને પણ ફાયદો થશે અને ગ્રાહકોને પણ ફાયદો થશે અને એ ઉપરાંત જે કઈ સ્વદેશી વસ્તુઓ છે એમાં પણ જે રો મટીરિયલ છે અને જે રેડીમેડ મટીરિયલ છે આ બધામાં પણ આ સ્લેબના આધારે લોકોને ફાયદો થઈ રહ્યો છે વેપારીઓની આજે ભરૂચના સુપર માર્કેટમાં ભરૂચ શહેર અને જિલ્લાના ભાજપના સૌ અગ્રણીઓ સાથે અમે વેપારીઓની દુકાને દુકાને ફરી રહ્યા છે અને એમની સાથે પણ આ ચર્ચા કરી રહ્યા છે એટલે વેપારીઓનું પણ કહેવું છે કે આ જીએસટી રિફોર્મના આધારે અમને ફાયદો થયો છે અને એ લાભ અમે ગ્રાહકો સુધી પહોંચાડીશું તારીખ સમગ્ર દેશમાં માં જે પ્રકારે રિફોર્મ્સ આવ્યા છે ચાર સ્લેબ ના સ્થાને બે સ્લેબ લગભગ અઠાણું ટકા જીવન ચીજ વસ્તુઓને ટેક્સમાંથી સમાપ્ત કરી દેવામાં આવી છે અથવા પાંચ ના સ્લેબમાં લાવી દેવામાં આવી છે જેના કારણે નાગરિકોનું અને પરિવારનું જીવન ખૂબ સરળ બનશે નરેન્દ્રભાઈએ આખું સપ્તાહ જીએચસી બચાવ બચત ઉત્સવ તરીકે મનાવવાનું એમનું આહવાન છે જેના ભાગરૂપે આજે ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાન કાર્યકર્તાઓ બાવીસ તારીખથી શરૂ કરીને ઓગણત્રીસ તારીખ સુધી ભરૂચ શહેર અને જિલ્લાના જુદા જુદા વિસ્તારમાં વેપારીઓને મળીને આ જીએસટીની જાહેરાત પછી વેપારીઓને નાગરિકોમાં એની અસર શું છે હજી આવનારા દિવસો દિવસોમાં એની વ્યાપક અસર શું હશે અને નાગરિકોને કોઈ મુશ્કેલી હોય અથવા હજી કોઈ અમેન્ડમેન્ટ કરવાનું હોય તો અમારા માધ્યમથી સરકારને પહોંચાડવા માટેનો આ પ્રયાસ છે અમે જેટલા દિવસથી ફરીએ છીએ એમાં વેપારીઓ ખૂબ ઉત્સાહમાં છે નાગરિકોમાં પણ એના માટેનો ખૂબ અનેરો ઉત્સાહ છે અને નરેન્દ્રભાઈ માટે એ લોકો આશીર્વાદ વરસાવી રહ્યા છે મોડી સાહેબે મોડી સાહેબને આ જીએસટી ઘટાડવા બદલ અમારા વેપારી તરફથી ઘણો ઘણો અભિનંદન એમને જે ઇલેક્ટ્રોનિક્સમાં આપણે અઠાવીસ ની જગ્યાએ અઢાર ટકા કર્યું દસ ટકા જેવો બેનિફિટ કર્યો એ અમે કસ્ટમરને પાસોન કરીએ છીએ અને કસ્ટમર એના લીધે અમારા ત્યાં બાવીસ તારીખથી ઘણો સારો કસ્ટમરનો ફ્લો આવ્યો છે અને અમે પણ હેપી છે કસ્ટમર પણ ખૂબ ખુશ છે અને ગ્રાહકી વધી છે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આપણે જે જીએસટી ના રેટ માં જે ઘટાડો કર્યો છે ડેરી પ્રોડક્ટ છે પછી આપણે સ્ટેશનરી છે ઇલેક્ટ્રિક્સ છે જે માં જે ઘટાડો કર્યો છે તે 28% થી 18% 18% થી 0% તે ખૂબ સુંદર એક ઘટાડો કર્યો છે અને વેપારીઓને ખૂબ ખૂબ લાભ થશે અને જે આપણી જનતા છે જનતાને ખૂબ સારો લાભ થશે એ હું માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું જે આજે ઘટાડો કર્યો છે ખૂબ ફાયદાકારક છે Mas